નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ચોમાસા અંગેના હવામાન સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળી જાય.
તો મિત્રો, જગ જાહેર કરી દો, પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખે આ પંદર જિલ્લાઓમાં પડશે ભારેથી અતિભારે વરસાદ. પંદરથી વીસ ઇંચ જેટલો વરસાદ મિત્રો જોવા મળી શકે છે. હવામાન વિભાગે પણ મિત્રો મોટી આગાહી કરી દીધી છે. રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે મેઘતાંડવ જોવા મળી શકે છે.
આગામી ત્રણ દિવસ ગુજરાતમાં વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી છે. તો સુરત, નવસારી અને ડાંગમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. આ ઉપરાંત નર્મદા, ભરૂચ અને તાપીમાં પણ વરસાદ જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો સૌરાષ્ટ્ર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ આ વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી શકે છે. અમદાવાદ, આણંદ, નર્મદામાં પણ ભારેથી અતિભારે તેમજ મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. મિત્રો, ભારે ઉકળાટ બાદ વરસાદની એન્ટ્રી થતાં લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. મિત્રો, બંગાળની ખાડીમાં સક્રિય થયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન જવાબદાર છે, જેના કારણે ગુજરાતમાં અઠ્યાવીસ તારીખ સુધી મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે. તો હવામાન વિભાગની લેટેસ્ટ અપડેટ અનુસાર આજથી અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતના અનેક જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે. બંગાળની ખાડીમાં મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, તેથી મિત્રો આ દિવસોમાં દક્ષિણ ગુજરાતમાં પણ મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રમાં પણ પડી શકે છે હળવાથી મધ્યમ વરસાદ. આગામી સાત દિવસ રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. તો દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તો બીજી તરફ સુરત, નવસારી અને ડાંગમાં પણ આવતીકાલે ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. અમદાવાદના તાપમાનમાં વધારો થશે. સામાન્ય તાપમાન કરતાં એક પોઈન્ટ સાત ડિગ્રીનો વધારો જોવા મળી શકે છે. ગુજરાતના બાકી જિલ્લાઓમાં પણ તાપમાન તેત્રીસથી ચોત્રીસ ડિગ્રી જોવા મળી શકે છે.